હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. રાણા સમાજ યુવા સંગઠન Vadodara દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું ખાસ આયોજન કરવામાં આવ્યું, જેમાં યુવા સંગઠન Vadodara ના તમામ નગરજનોએ રક્તદાનમાં હાજરી આપી. જેમાં નવી ધરતી રાણાવાસ પડિયાદેવ મંદિર પાસે આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. અયોધ્યામાં પ્રભુ શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તેમજ રામ મંદિર માટે પોતાના પ્રાણનું બલિદાન આપનારા કાર સેવકોને શ્રદ્ધાંજલિના ભાગરૂપે રાણા સમાજ યુવા સંગઠન Vadodara દ્વારા ખાસ કહી શકાય કે આ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું.
Vadodara શહેર રાણા યુવા સંગઠન તરફથી આજ રોજ ધ્વની બ્લડ કેમ્પનો કેમ્પ રાખવામાં આવ્યો છે. તો સમાજ તરફથી સારું પ્રોત્સાહન મળ્યું છે અમને અને અત્યાર સુધીમાં 120થી જેવું બ્લડ ડોનેશનનું કેમ્પમાં આયોજન થયું છે. હજુ અમારા પાસે બીજા 150 એક જણની આશા છે, એટલે 250-300નું ટાર્ગેટ થશે અમારા બ્લડ કેમ્પમાં. આજ યોગેશ બાબુભાઈ રાણા.
આજ રોજ Vadodara શહેર રાણા સમાજ યુવા સંગઠન દ્વારા પહેલાં તો આપને જે 18 જાન્યુઆરીએ જે હરની બોટ દુર્ઘટનાગ્રસ્ત થઈ છે, એમને આજ રોજ Vadodara શહેર રાણા યુવા સંગઠન દ્વારા શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખ્યો છે. અને આવતીકાલે તમે સૌ જાણો છો કે પ્રભુ શ્રી રામની જે મંદિરની જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, એના સંદર્ભે અમે આજ રોજ Vadodara શહેર રાણા સમાજ યુવા સંગઠન દ્વારા બ્લડ કેમ્પનું આયોજન કરેલ છે. અત્યાર સુધી આશરે અમારે 100 ને 100 જેટલા યુનિટ કલેક્ટ થયા છે 1 વાગ્યાના અરસામાં અને હજુ 4 કલાક બાકી છે, તો અમે જે ટાર્ગેટ ધાર્યું છે એ પૂરું થશે. પ્રિતેશ નવનીતભાઈ રાણા.